હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. તો અત્યારમાં જો સવાર થઈ ગયું છે અને તો આપણે નાઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ જશે. તો અત્યારમાં જો સવાર થઈ ગયું છે, પહેલાં તો સરસ બધું વાળી નાખ્યું છે અને ઢોરમારને નીણ પણ નાખી દીધી છે. તો હાલ પાછું શીરા આવશે બધા, આપણે તો શીરા લીધું છે ક્યારનું. બેન જો ટ્રેક્ટર હાંકવાનું છે તો વાળિયા લઈ જવાનું ટ્રેક્ટર. તો બેન બેસી જશે ડ્રાઈવર અને મજૂર પણ આવવાના છે ઘણા બધા. તો આપણે ટ્રેક્ટરમાં બેસીને જવાનું છે. તો આપણે જો ક્યારના વાડીએ વ્યાય છે અને એટલે બધા જો કપ્પા પણ વીણી નાખ્યો છે. એટલે બે ગાડીને હાલ ત્રણ ગાડી, તો ઘણા બધા તેર જેટલા મજૂર આવ્યા છે. એટલે બધા વીણે છે. તો બધા જો વીણે છે, આઘા આઘા વીઆઈ જશે. તેર મજૂર છે. તો બધે જો એટલા પગ્યા છે. તો દસ વાગે જેવો ટાઈમ થઈ જશે. તો જો આપણે ચા પણ બની જશે, તો આપણે ચા પી લઈએ. હવે સંજયભાઈ જો ચા પીવે છે ડાળીમાં રકાબીમાં, અને જો નાસ્તો પણ લાવ્યા છે. ચા પીવે છે તો આપણે પી લેવી અને પછી પાછા કપા વીણવા મળી. તો ઘણી બધી ગાડી થઈ ગઈ છે, તેર મજૂર કાયા છે. તો આટલો કપા બાકી રહ્યો તો મજૂર કર્યા છે એટલે ઘાય ઘા કપા પણ વીણાઈ જાય ઘણો ખરો. તો વીણવા મળી, ચા પી લેવી પહેલાં તો પછી કપા વીણવા મળવી. તો બપોર થઈ જશે તો બધા મજૂરને છૂટા પણ કરી દીધા છે. તો બધા વાડીએ વી જશે. હવે બધા જમી લેશે. તો ઘણો ખરો કપા વીણાઈ ગયો છે અને જો વાદળા પણ થઈ જશે, તમે જોઈ રહ્યા છો. વરસાદનું કાંઈ નક્કી ન, ગમે ત્યારે વરસાદ આવી જાય. તમારા પપ્પા ભાત લઈને હમણાં આવશે તો આપણે જમી લઈશું. લગભગ તો આવી જાય એવું લાગે છે. તો બધા જો વાડીએ જમવા માંડ્યા છે. તો જો અહીં ભમરી મધ ઉડે છે અને બધા જમવા પણ બેસી જશે. તો આપણે પણ જમી લેવી. ત્રણ વાગે જેવો ટાઈમ થઈ જશે. તમારા દક્ષાબેન જો ચા બનાવી રહ્યા છે ચૂલા ઉપર દેશી ચા બની રહ્યો છે. તો હમણાં ચા પીને પછી આપણે કપા વીણવા જઈશું.
મેં ઊંધી વા દીધી.
ચા હમણાં બની જશે એટલે પી લઈશું. હવે આપણે ચા પીને બી આવ્યા છીએ અને હવે જો કપા વીણવાનું ચાલુ પણ કરી દીધું છે. આ બધા જો કપા વીણી રહ્યા છે. આ તો વીણવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે ઘાયન ઘા કપા વીણવા મળીએ એટલે જલ્દી સે બધો કપા વીણાઈ જાય. જો એટલે અહીંયા લગીને વીણવાનો છે લીમડા સુધી. તો બધા જો વીણે છે. તો બધા જો કપા વીણવાનું ચાલુ કરી દીધું છે. એટલા બધા મજૂર છે, તમે જોઈ રહ્યા છો.
તો જલ્દીથી કપા વીણાય છે, તો આપણે પણ વીણીએ છીએ. તો કપા વીણવા મળવી. તો જો સાટા ચાલુ થઈ જાય તો તો આપણે પહેલાં તો અહીં ટ્રેક્ટર લાવ્યા હતા, તો એમાં બધી ગાડી મૂકી દીધી છે અને તારપત્રી પણ ઢાંકી દીધી છે. તો આલ્પા બધા કપા વીણી રહ્યા છે. વરસાદ નો આવે સારું છે, સાટા આવવા મળ્યા છે. તો બધા આલ્પા કપા વીણે છે. ઘેર ઘર છે અને પેશી પણ બહુ જ ખરી ગઈ છે. તમે જોઈ રહ્યા છો વાતાવરણ. તો બધા જો અલ્પા કપા વીણે છે. બધા કેટલા બધા દાળી આપના આપણે કર્યા છે. તો હબદન ગાયન ગા વીણ્યા છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો દી આથમી ગયો છે, તો હવે આપણે ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો હવે બધાને જો હવે જાય છે બધા, તો બધા જો દાળિયા વીઆઈ ગયા છે હવે, તો આપણે પણ વીયા જઈએ હવે ઘરે. જો દી પણ આથમી ગયો છે ને વાતાવરણ કેવું સરસ મજાનું છે. જો બધા જાય છે ઓલા શેઢે, તો તમે જોઈ રહ્યા છો આટલા બધા જો દાળિયા છે અને બધા જો હાલવા મળ્યા છે. તો આપણે હાલ્યા જઈએ છીએ. જો આટલા બધા દાળિયા છે, તો એક વાળામણ વીણાઈ ગયું ને તો એક કોઈનું બાકી છે. તો પછી હવે કાલ સવારમાં આપણે વીણી નાખશું. તો હવે આપણે પણ ઘરે જવા દેવી. આપણે વાડેથી જો ક્યારના ઘરે વીઆય છે અને મારે રોટલી કડો કરવા બનાવવાની હતી, તો હું રોટલી પણ બનાવી છે. અને આ બધા જો જમવા બેસી ગયા છે, તો આપણે પણ જમવાનું છે. તો સરસ મજાનું ભીંડાનું શાક છે, જો આમાં દૂધ છે અને આમાં છે શા છે અને આમાં જો ઘઉંની રોટલી છે અને આ બધા વાળું કરવા બેસી ગયા છે. તો હવે આપણે પણ વાળું કરી લેવી. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કોમેન્ટ કીધું કેવા લાગે, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો બીજાને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે. Bye bye.